નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનની આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 20/4/2024ને શનિવારના રોજ જે પેપર લેવામાં આવનાર છે તેના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરીશું, જે તમારી પરીક્ષાની અંદર તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 8ના તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. મિત્રો, પ્રશ્ન નંબર 1 છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપવાનો છે. પહેલો પ્રશ્ન છે, રવિન્દ્રનાથ ટાગોરને તેમની કઈ કૃતિ માટે નોબેલ પારિતોષિક પ્રાપ્ત થયો હતો? તો જવાબ આવશે એ, ગીતાંજલિ માટે. બીજો પ્રશ્ન, કન્યાના લગ્નની વય નક્કી કરતા કાયદાઓ કયા કયા હતા? તો જવાબ આવશે મિત્રો બ્રહ્મ વિવાહ નિયમ, વયસંમતિ ધારો અને શારદા અધિનિયમ એ તમામ તમામ મિત્રો કાયદાઓ હતા જે કન્યાના લગ્નની વય નક્કી કરતા હતા. એટલે ડી ઓપ્શન આપણો સાચો છે, ઉપરોક્ત તમામ. 3, ખેતીવાડી કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ખેતીવાડી કેન્દ્ર મિત્રો દિલ્હી ખાતે આવેલું છે. 4, મહાત્મા ગાંધીના પ્રેરણાથી સ્થપાયેલી ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ કઈ હતી? તો અહીંયા મિત્રો ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ, અલીગઢ યુનિવર્સિટી અને જામિયા મિલિયા ઇસ્લામિયા દિલ્હી એ તમામે તમામ આવશે, એટલે કે ડી ઓપ્શન સાચો છે. પ્રશ્ન 5, બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો બ્રહ્મો સમાજની સ્થાપના રાજારામ મોહન રાયે કરેલી છે. 6, ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનો શ્રેય કોને ફાળે જાય છે? તો જવાબ આવશે બી, વિલિયમ બેન્ટિંગના ફાળે. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2 જોઈશું. અહીંયા તમને ટૂંકમાં ઉત્તર આપવાના છે. દરેક પ્રશ્ન દીઠ મિત્રો તમને 2 ગુણ મળવા પાત્ર થાય છે. પહેલો પ્રશ્ન છે, ભારતમાં જૂની શૈક્ષણિક સંસ્થાઓ શા માટે ઘટવા લાગી હતી? બીજો, ગોંડલના રાજા ભગવતસિંહે કન્યા કેળવણી માટે શું કર્યું હતું? બંને પ્રશ્નો મિત્રો મોસ્ટ આઈએમપી છે, ખાસ તૈયાર કરવાના છે. પ્રશ્ન 3નો અ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર આપવાના છે. પહેલો પ્રશ્ન છે, જલિયાવાલા બાગ હત્યાકાંડ વિશે નોંધ લખો અને બીજો, વિદેશમાં થયેલી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ જણાવો. તો મિત્રો દરેક પ્રશ્ન દીઠ તમને અહીંયા 3 ગુણ મળવા પાત્ર થાય છે. બંને પ્રશ્નો આપણા માટે મોસ્ટ આઈએમપી છે, ખાસ મિત્રો તૈયાર કરી લેવાના છે. જો તમને આવડતો હોય તો તૈયાર કરવાની જરૂર નથી, પરંતુ એકવાર મિત્રો નજર મારી લેવાની છે. પ્રશ્ન મિત્રો 3નો બ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો? તો જવાબ જોઈશું.
કોઈપણ વ્યક્તિની કારણ આપ્યા વિના ધરપકડ કરી શકાય તથા ખાસ અદાલતમાં કામ ચલાવી શકાય એના માટે મિત્રો સજા કરી શકાય છે. તો આના માટે ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો હતો. બીજો પ્રશ્ન, જહાલવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થાય છે? તો મિત્રો લાલ, બાલ અને પાલ, લાલા લજપતરાય, બાલ ગંગાધર તિલક અને બિપિનચંદ્ર પાલ, આ ત્રણે ત્રણનો સમાવેશ કરવામાં આવે છે. પ્રશ્ન મિત્રો 4, કૌંસની અંદર ઉપયોગ કરેલા વાક્યો છે, શબ્દો છે, એનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલો પ્રશ્ન છે, ખાલી જગ્યા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે, તો એમાં આવશે કલા. બીજું, ભારતીય ચિત્રકલાનો પ્રથમ પુરાવો ખાલી જગ્યામાંથી મળેલ ચિત્રો ગણાય છે, તો આવશે મિત્રો ભીમબેટકાની ગુફાની અંદરથી. ત્રીજું, ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમય ખાલી જગ્યાને ગણાવી શકાય, તો જવાબ આવશે ગુપ્તકાળને. ચોથું, ખાલી જગ્યા શૈલીના મુખ્ય વિષયમાં ભગવાન શ્રી કૃષ્ણ અને કૃષ્ણ ભક્તિ ઉપરાંત હિમાલયનું સૌંદર્ય પણ જોવા મળે છે, તો જવાબ આવશે કાંગડા. 5, ભારતમાં બિહારની ખાલી જગ્યા ચિત્રકલા જાણીતી છે, તો મધુબની. 6, ગુજરાતના નામાંકિત ચિત્રકારો ખાલી જગ્યાને ગણી શકાય, તો ગુજરાતની અંદર મિત્રો રવિશંકર રાવળ. 7, ખાલી જગ્યાને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે, તો મિત્રો આવશે રવિન્દ્રનાથ ટાગોરને. એના પછી 8, ખાલી જગ્યાએ બનાવેલી દેવી સરસ્વતીનું ચિત્ર વિશ્વવિખ્યાત છે, તો રાજા રવિ વર્મા આવશે. હવે આપણે આગળ જોઈશું પ્રશ્ન 5, જેની અંદર નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલું છે, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યાં અને કોના હસ્તક થઈ હતી? તો મિત્રો ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે ઈસવીસન 1960ના રોજ રવિશંકર મહારાજના હસ્તે થઈ હતી. બીજું કારણ આપવાનું છે ઓપરેશન વિજય. ઓપરેશન વિજય શા માટે કરવામાં આવ્યો હતો? ખાસ મિત્રો બે ગુણમાં આ કારણ છે એ તૈયાર કરવાનું છે. હવે આપણે જોઈશું પ્રશ્ન 5નો બ, જોડકા જોડો. પહેલું છે વિશ્વ યોગ દિન, તો વિશ્વ યોગ દિનમાં આવશે મિત્રો સી, એટલે કે 21 જૂન. બીજું દૂધ ઉત્પાદન, તો દૂધ ઉત્પાદનમાં આવશે શ્વેત ક્રાંતિ, ડી. ત્રીજું કૃષિ ક્ષેત્ર, તો હરિયાળી ક્રાંતિ, એ. તેલીબિયા ઉત્પાદન, તો પીળી ક્રાંતિ, બી. તો આવી રીતે આપણે જોડકા પણ જોડવાના છે. પ્રશ્ન 6, નીચે આપેલા ઉદ્યોગને આધારે વર્ગીકરણ કરો. તો અહીંયા મિત્રો આપેલું છે કૃષિ આધારિત ઉદ્યોગ, તો કૃષિ આધારિત ઉદ્યોગમાં સુતરાઉ કાપડ, વનસ્પતિ તેલ. પશુ આધારિત ઉદ્યોગમાં દૂધ ઉત્પાદન અને ચર્મ ઉદ્યોગ આવશે. સમુદ્ર આધારિત ઉદ્યોગમાં મત્સ્ય અને મીઠા ઉદ્યોગ. વન આધારિત ઉદ્યોગમાં કાગળ અને ફર્નિચર ઉદ્યોગ. ખનિજ આધારિત ઉદ્યોગમાં લોખંડ અને સિમેન્ટનો સમાવેશ થાય છે.
પ્રશ્ન 7 આનો અ છે, નીચેની સંકલ્પનાઓ સમજાવવાની છે. પેલું છે જાતિ પ્રમાણ અને બીજું છે સાક્ષરતા. સાક્ષરતા એટલે મિત્રો 7 વર્ષ કે તેનાથી વધુ વય જૂથની કોઈપણ વ્યક્તિ કોઈપણ એક ભાષામાં વાંચી લખીને સમજી શકતી હોય તો તેને સાક્ષરતા કહેવાય. તો આ બંને મિત્રો સંકલ્પનાઓ આપણે તૈયાર કરી લેવાની છે. પ્રશ્ન 7ની અંદર બ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે, વિશ્વની 60% વસ્તી ફક્ત 10 દેશોમાં વસવાટ કરે છે, તો આ વિધાન સાચું છે. બીજું, કેરળ સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય છે, તો આ વિધાન સાચું છે. ત્રીજું, ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ 1084 છે, તો મિત્રો આ વિધાન ખોટું છે. ચોથું, વિશ્વની સરેરાશ વસ્તી ગીતા 54 છે, તો આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન મિત્રો 8 છે, એની અંદર નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપવાના છે. આપત્તિના પ્રકારો જણાવવાના છે. તો મિત્રો આપત્તિના બે પ્રકાર છે, કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિ. કુદરતી આપત્તિમાં આવશે ભૂસ્ખલન, ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, પૂર, વાવાઝોડું, સુનામી, તીડ પ્રકોપ અને મહામારી. જ્યારે માનવસર્જિત આપત્તિની અંદર આવશે આગ, હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, બરાબર, ઔદ્યોગિક અકસ્માત વગેરે. હવે પ્રશ્ન 8ની અંદર બ છે, માગ્યા મુજબ જવાબ આપવાના છે. મને ઓળખો. પહેલું છે, જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગને શું કહેવાય? તો એને દાવાનળ કહેવાય. બીજું, મારા કારણે શિલાઓ માટી ધસી પડતા માર્ગોને ભારે નુકસાન થાય છે, તો ભૂસ્ખલન. ત્રીજું, હું લાખોની સંખ્યામાં ત્રાટકી ખેતી પાકો અને અન્ય વનસ્પતિઓનો સફાયો કરું છું, તો તીડ જવાબ આવશે. ચોથું, હું 2019-20ની સાલમાં આવેલ મહામારી છું, જેની અસર સમગ્ર વિશ્વએ મુશ્કેલી અનુભવી છે, તો જવાબ આવશે કોરોના. હવે મિત્રો આગળ જોઈશું, ખોટા શબ્દને કાઢી વિધાન ફરીથી લખવાના છે. પેલું છે ખાલી જગ્યા, મિત્રો અહીંયા આવશે વિષાણુજન્ય રોગોના સંક્રમિતોની સંખ્યા ખૂબ ઝડપથી વધે છે, તો સામાન્ય રોગ ચેકી દેવાનું છે અને વાક્ય ફરીથી લખીશું. છઠ્ઠું, ઔદ્યોગિક અકસ્માતમાં ગેસ ગળતર થાય તો વિરુદ્ધ દિશામાં જવું પડે અથવા દોડી જવું પડે, પવનની દિશામાં ન જવાય, એટલે પવનની દિશા ચેકી દઈશું. 7, ભૂકંપ જેવી આપત્તિનો પૂર્વ આગાહી કરી શકાતી નથી, મિત્રો પૂરની કરી શકાય છે. 8, બોમ્બ વિસ્ફોટ એ માનવ સર્જિત આપત્તિ છે, વાવાઝોડું એ માનવ સર્જિત આપત્તિ નથી, એટલે વાવાઝોડાને આપણે ચેકી દઈશું. હવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 9 છે, એનો અ છે, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપવાના છે. પહેલું છે, લોક અદાલતનો ઉદ્દેશ જણાવી તેના ફાયદાઓ લખવાના છે. 3 ગુણની અંદર આ પ્રશ્ન મિત્રો આપણે તૈયાર કરવાનો રહેશે. પ્રશ્ન 9નો બ છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્ય કે શબ્દમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, આપણા દેશની બધી અદાલતોમાં કઈ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે? તો સર્વોચ્ચ અદાલત. બીજું, ફોજદારી દાવામાં કઈ બાબતનો સમાવેશ કરી શકાય? તો મિત્રો લૂંટફાટ, મારામારી, ચોરી વગેરેનો. ત્રીજું, ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? તો અમદાવાદ ખાતે. 4, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો મિત્રો રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલતના સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ અને રાજ્યપાલ મળીને કરે છે. 5, સુઓ મોટો કોને કહેવાય? મિત્રો, જ્યારે અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે તો તેને સુઓ મોટો કેસ કહેવાય. 6, દરેક જિલ્લામાં કઈ કઈ અદાલતો હોય છે? તો દરેક જિલ્લામાં મિત્રો ઉચ્ચતમ અદાલત, જિલ્લા અને સેશન્સ મુજબની અદાલતો હોય, બરાબર? તો આ મુજબની અદાલતો હોય છે, તાલુકા અદાલત હોય છે. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, સંયુક્ત રાષ્ટ્રોએ કયા કયા માનવ અધિકારોની ઘોષણા કરી? તો મિત્રો, શિક્ષણ મેળવવાનો અધિકાર, સંપત્તિનો અધિકાર, ગોપનીયતાનો અધિકાર, આ બધા એની ઘોષણા કરેલી છે. બીજું, બાળકોને મળતા કોઈ પણ 4 બાળ અધિકારો જણાવો. તો મિત્રો, જેમાં પહેલું છે જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો અધિકાર. બીજું, શિક્ષણ મેળવવાનો અધિકાર. ત્રીજું, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર. અને ચોથું, પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર. તો આ મિત્રો અધિકારો મળેલા છે. પ્રશ્ન 11ની અંદર ટૂંકમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? બીજો, કઈ કઈ આપત્તિઓમાં સરકારની પ્રજાનો સહકાર મળે છે, કેવી રીતે, બરાબર? અને ત્રીજું, દેશમાં શ્વેત ક્રાંતિથી કયો લાભ થાય છે? તો એનો પણ જવાબ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો પણ તમારે જાતે તૈયાર કરવાના છે. ખાસ કરીને આ મુજબનું તમારું પ્રશ્નપત્ર રહેવાનું છે. મિત્રો, મોસ્ટ આઈએમપી પેપરનું આપણે સોલ્યુશન કર્યું. વિદ્યાર્થી મિત્રો, આ પેપરથી તમને ઘણો બધો મિત્રો તમારી પરીક્ષામાં ઉપયોગી અને ફાયદો થશે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો પણ મિત્રો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.